કાયદા ક્લિનિક શરૂ થાય તે પહેલા હાલ બંધ થવાના કગાર પર આવી ગઈ છે, કારણ કે સુરત શહેર સહિત રાજ્યભરના વકીલ આલમની અંદર તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આ બાબતની હાલ સુરત શહેર પોલીસ કમિશનરને સુરતના વકીલોએ હાલ જાણકારી આપી હતી અને ફરિયાદ પણ કરી છે. ત્યારે સુરત શહેરના વકીલો આ બાબતે શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી સુરત શહેરની અંદર કાયદા ક્લિનિકનો વિરોધ થઈ રહ્યો છે અને ધીરે ધીરે આ વિરોધ હવે પ્રચંડ થતો જાય છે. શા માટે એનો વિરોધ થઈ રહ્યો છે? આવો આપણે મળીએ સુરત શહેરના જે બાર એસોસિએશનના સભ્ય છે અને ખાસ કરીને સુરત શહેરના સૌથી મોટા ગજાના એડવોકેટ છે કલ્પેશભાઈ દેસાઈ, આપણે તેમને મળ્યો કે શું છે આખો વિરોધ. તે નમસ્કાર કલ્પેશભાઈ, આજે વિરોધ થઈ રહ્યો છે કાયદા ક્લિનિકનો કૂદકે ને ભૂસકે, અને તમે અમે જાણ્યું છે તમે પોલીસ કમિશનરને પણ મળ્યા હતા, શું છે આખી હકીકત જણાવો.
હા, અત્યારે છેલ્લા કેટલાક દિવસોથી કાયદા ક્લિનિકના નામે ફેસબુક અને સોશિયલ મીડિયામાં કેટલીક જાહેરાતો આવતી હતી. અમારા સુરત વકીલ મંડળના અમારા સાથીદાર ચેતનભાઈ પરમહંસ, કે જે પણ અમારી સાથે આજે છે, ઉપસ્થિત જ છે, એમણે તરત જ અમારા સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ શ્રી બ્રિજેશભાઈ પટેલ, સેક્રેટરી નિલેશભાઈ પટેલ અને અન્ય હોદ્દેદારોનું ધ્યાન દોરવામાં આવેલું. ચેતનભાઈએ પોતે અંગત રસ લઈને એમની તમામ વિગતો અને માહિતી એમણે એકત્રિત કરી કે આમાં કોઈક લીગલી છે કે કેમ. એમણે એક એડવોકેટ તરીકે એમાં એમણે પોતે અભ્યાસ કર્યો અને ત્યાર પછી આ બધી હકીકતો અમારા બાર એસોસિએશન સમક્ષ મૂકવામાં આવી. બ્રિજેશભાઈ પટેલે આ બધી બાબતને ગંભીરતાથી લઈને એમણે અમારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ધ્યાન પર આ હકીકત મૂકવામાં આવી. અમારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના જે અમારા સુરત સ્થિત જે મેમ્બર છે હિતેશભાઈ પટેલ, કે જે પણ આજે અમારી સાથે છે, એમને ધ્યાન પર મૂકી એમણે પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનું ધ્યાન દોર્યું. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે પણ કહ્યું કે ભાઈ, આ બધી એક્ટિવિટી સાંખી લઈ શકાય નહીં. એમ આ એટલા માટે સાંખી ન લઈ શકાય કે સૌ પ્રથમ તો એવું છે કે અમારી જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની સનદ હોય તે જ વ્યક્તિ વકીલાતનો વ્યવસાય કરી શકે, અગર તો કોર્ટમાં એપિયર થઈ શકે. બીજી એ બાબત છે કે અમારો એક એડવોકેટ એક્ટ છે અને એની એથિક્સ છે બધી. એની એથિક્સમાં તો એટલે સુધી છે કે અમે વકીલ પોતે પોતાની જાહેરાત ન કરી શકે, એ પોતે છે તે પોતાની કોઈ પબ્લિસિટી ન કરી શકે, એઝ એ એડવોકેટ તરીકે પોતે પોતાની જાતને લોકોની વચ્ચે જાહેરમાં પ્રદર્શિત નહીં કરી શકે. એટલું જ નહીં પણ પોતે છે તે જે પોતાની જે ઓફિસમાં પણ એ જાહેરાતનું જે બોર્ડ, અગર તો એમની ઓફિસમાં નેમ પ્લેટ પણ લગાવે તો એનો બોર્ડ પણ એમની એક ચોક્કસ મર્યાદામાં હોય, એના અક્ષરો પણ ચોક્કસ મર્યાદામાં હોય અને એમાં બીજી કોઈ હકીકતો ન હોઈ શકે. એટલું જ નહીં પણ અમે જ્યારે વકીલપત્ર રજૂ કરીએ ત્યારે પણ અમારે આમાં અમારો સનદ નંબર લખવો ફરજિયાત છે. એટલે આ જે બાબતો છે તેને કોઈને આવી રીતે પરવાનગી આપી નથી આપવામાં આવતી. અમારે જે આ બાબતે જે ત્વરિત પગલાં લેવાની જરૂર એટલા માટે ઊભી થઈ છે કે આપ જોશો તો એમની જે જાહેરાતો છે એમાં જાહેરાતોમાં કોઈક મફત કાનૂની સહાય એવી નથી.
એમાં એવી છે કે અમે વ્યાજબી ભાવે તમારી આ બધી એક્ટિવિટી કરીશું અને એઝ if એની બધી બાબતોમાં જે જાહેરાતો છે તો તેમાં એ પોતે એક સમાંતર આખી એક વ્યવસ્થા ઊભી કરતા હોય, એક સમાંતર સરકાર ચલાવવા માગતા હોય, અગર તો એક સમાંતર એક ન્યાય વ્યવસ્થા ઊભી કરવા માગતા હોય, તે પ્રકારની આખી એની ભ્રામક જાહેરાતો છે અને તે પ્રકારની એક શબ્દોની માયાજાળ છે. હવે આ બધી બાબતો એ કોઈ છે તે સમાજ માટે કોઈ હિતકારી બાબતો નથી. હા, તમે સેવાના મુદ્દે આવ્યા હોય તો વાત જુદી છે, પણ અહીંયા એમાં સેવાની ભાવના ક્યાંય કોઈ જગ્યાએ દેખાઈ આવતી નથી. પણ મેં અગાઉ કહ્યું તમે એક શબ્દોની માયાજાળ ઊભી કરવામાં આવેલી છે અને તે સંજોગોમાં અમે ત્યાર પછી બાર કાઉન્સિલ જે અમારા સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશને એમની વોટ્સઅપ ગ્રુપ દ્વારા કે અત્યારે સોશિયલ મીડિયા થકી મિટિંગ બોલાવી તાકીદે, અત્યારની પરિસ્થિતિમાં કોર્ટનું કામકાજ બંધ છે અને એમણે એક અધિકૃત કર્યા નિલેશભાઈ પટેલ કે જે અમારા સેક્રેટરીને છે, અને અમે ફરિયાદો તૈયાર કરી અને એમાં જે અમારી જે ફરિયાદ છે અને એમની જે બધી જાહેરાતો છે તેમાં જે ગુનાઓ છે અમારા મતે ને અમારી કાયદાની જાણકારી મુજબ એ પોલીસ અધિકારના હોવાથી અમે આજે પોલીસ કમિશનર સાહેબની રૂબરૂ મુલાકાત લીધી, જેમાં અમારા પ્રેસિડેન્ટ બ્રિજેશભાઈ પટેલ, સેક્રેટરી નિલેશભાઈ પટેલ હતા, કેતનભાઈ રેશમવાલા કે જે આપણા શહેર સુરતના સિનિયર એડવોકેટ અને મારા સાથીદાર મિત્ર છે, અને હું હતો. અને અમે પોલીસ કમિશનર સાહેબને પણ છે તે થરલી રીતે આ બધી વસ્તુથી માહિતગાર કર્યા. એમણે પણ તરત જ અમને હકારાત્મક પ્રતિભાવ આપ્યો. એમણે અમારી એક ફરિયાદની હકીકત લેખિતમાં પણ અમે એમને આપી હતી, એમણે તરત જ સ્વીકારી લીધી અને પોતે આ બાબતે કાયદાકીય જે કંઈ પણ આમાં કાર્યવાહી કરવાની થશે તે બાબતની એમણે અમને તે પ્રમાણનો પ્રતિભાવ આપેલો છે.
તો કલ્પેશભાઈ, શું લાગે છે આગામી દિવસોમાં કાયદા ક્લિનિક બંધ થશે?
કાયદા ક્લિનિકમાં અમારી જે અત્યારે જે મેઇન અમારો હેતુ શું છે કે એક શબ્દોની માયાજાળ અને ભ્રામક જાહેરાતો દ્વારા વકીલો ઉપરાંત પણ જે આમ પ્રજાને જે રીતે પોતાના તરફ દોરાવવાનો પ્રયત્ન કરેલો છે કે અગર તો આમ પ્રજા એક ખોટી રીતે ખેંચાઈ જાય એ એક્ટિવિટીને સ્ટોપ કરવા માટેની આ અમારી છે તે લડત છે.
મિત્રો, હમણાં જ કલ્પેશભાઈ દેસાઈ વાત કરી હતા શબ્દોની માયાજાળ અને લોકોને જે કાયદાકીય ક્લિનિકના નામે લોકોને ભોળવવાનો પ્રયાસ કરે છે તે બાબતની ફરિયાદ પોલીસ કમિશનરને પણ કરવામાં આવી રહી છે. અમે જ્યારે G twenty four news ચેનલની ટીમ જ્યારે સંજય ઈઝાવાને મળી ત્યારે તેમને કહ્યું હતું કે અમને કોઈનો ડર નથી, જેને જે અરજી અમારા વિરુદ્ધ કરી હોય તો કરે, અમને કોઈનો ડર નથી અને આ તો લોકશાહી છે એટલે ગમે તે થઈ શકે. ત્યારે આપણે બ્રિજેશભાઈ છે તેને વધુ માહિતી મળીએ. ત્યારે સંજયભાઈ આ શબ્દો કયા તે બાબતે શું કહો છો?
શરૂઆત તો હું ત્યાંથી કરીશ કે તારીખ એકવીસ સાત બે હજાર વીસના રોજ સંજયભાઈ ઇજાવા મારફતે એક કાયદા ક્લિનિકનો આરંભ શુભારંભ કરવામાં આવ્યો હતો. એના જે ફેસબુક ઉપર જે કંઈ પણ એમના લખાણો છે તે થોડાક હું તમને વિગતવાર બતાવીશ. લખાણોમાં બીજા કાયદાકીય સંસ્થા કરતાં ઓછા ભાવે કાયદાની સલાહ આપવા અને એકદમ વ્યાજબી ફીએ કાનૂની કેસ લડી આપવા. પેમેન્ટ ચેક બાઉન્સ થયો છે, રિકવરી નથી આવતી, ગેરકાયદેસરની કાર્યવાહી ઈચ્છો છો, શું તમારી સાથે એટીએમ ફ્રોડ થયો છે, સરકારી ઓફિસમાં કામ અટક્યું છે, અધિકારીઓ ગાંઠતા નથી, કેશલેસની સુવિધા અસુવિધા માટે ફરિયાદ કરવા માટેની સુવિધા, શું તમારી સાથે ઓનલાઈન ચીટિંગ થયું છે, શું તમારી સાથે સોશિયલ મીડિયા ફ્રોડ થયો છે, ઓનલાઈન શોપિંગ દરમિયાન ચીટિંગ થયું છે, તમારી સમસ્યા માટે કાનૂની અભિપ્રાય જોઈએ છે. હવે આ બધી વસ્તુ તેમજ ઘણી બધી અન્ય વસ્તુઓ પણ તેઓએ તેઓના ફેસબુક એકાઉન્ટ પર લખેલ છે. હવે હું એમ કહું કે ભાઈ અધિકારીઓ ગાંઠતા નથી, તો અધિકારીઓ ગાંઠતા નથી તો એના માટે આ સંજયભાઈ કંઈ અધિકારીઓને કંઈ કરવાના છે? એટીએમ ફ્રોડ થયો છે તો લોકો ફ્રોડ થયો છે તો સંજયભાઈ પાસે જાય કે પોલીસ પાસે, પોલીસ તંત્ર પાસે થાય કે ભાઈ મારી સાથે ફ્રોડ થયો છે તો પોલીસ તંત્ર એને કંઈક મદદ કરી શકે. જે પ્રમાણેની આ ઈજાવા સંજયભાઈ ઈજાવાની જે ભ્રામક વાતો ફેસબુક પર લખવામાં આવી છે તેનાથી એવું લાગે છે કે તેઓ એક આખી સરકારી નવી સિસ્ટમ ઊભી કરવા માગે છે. એટલે સરકારની પેરેલલ પોતાની સરકાર પોતાની જાતે પોતાની સરકાર બનાવવા માગતા હોય એવું એમનું વાક્ય દેખાઈ આવે છે. સેકન્ડ થિંગ, હું આની પર ખાસ કરીને હું વજન આપીશ કે જ્યારે લોકો કાયદાકીય લડાઈ લડવા જાય અથવા પોતાનો અધિકાર માંગવા જાય ત્યારે સરકારી અધિકારીઓ, ખાસ સાંભળવા જેવું છે, પોલીસ ગુંડાઓ તરફથી ગુંડાઓ દ્વારા વ્યક્તિને હેરાન પરેશાન કરવામાં આવે છે અને અન્ય કોઈ નૈતિક આધાર ન હોવાથી તે લડવાની હિંમત ગુમાવી દે છે. આ ચાર મુખ્ય બાબતો ઉપર એમનો આધાર રહ્યો છે. એટલે હવે એમના કહેવા પ્રમાણે પોલીસ પોલીસ અધિકારીઓ કે પોલીસો કે સરકારી અધિકારીઓ શું પબ્લિક સાથે ખોટું કરી રહ્યા છે? આ એક સંદેશ એવો જાય છે કે સરકારી અધિકારીઓ, પોલીસ તંત્ર, આ તમામ લોકો ખોટું કરે છે, એટલે આ લોકો ખોટું કરે છે એટલે તમે મારી પાસે આવો, હું તમને કંઈ હું તમને મદદ કરીશ કે કેવી રીતે મદદ થાય. એટલે એમણે જે કંઈ પણ સોશિયલ મીડિયા ઉપર જે કંઈ પણ જે દર્શાવેલ છે તે તદ્દન ભ્રામક વાતો છે અને આવી રીતે આ ભાઈ કોઈ પણ કાર્યવાહી કરી શકતા નથી, કારણ કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન મુજબ જે એડવોકેટ હોય છે તે એડવોકેટ પણ પોતાની જાહેરાત કરી શકતા નથી કે ભાઈ હું વકીલ છું, હું તમને સસ્તામાં આ કેસ લડી આપીશ, સસ્તામાં તે કેસ લડી આપીશ, એવી જાહેરાતો ખુદ વકીલ નથી કરી શકતા. હવે જ્યારે આ ભાઈ મારી જાણકારી મુજબ તથા ચૈતન્યએ મને જે જણાવ્યું છે તે મુજબ આ ભાઈ પોતે એડવોકેટ નથી અને જ્યારે એડવોકેટ ન હોય તો આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ તેઓ કરી શકતા નથી. આ હકીકતમાં લોકોને છેતરવાના ઈરાદે આ તમામે તમામ વસ્તુ આ ભાઈએ ઊભી કરી હોય એવું મને સ્પષ્ટ જણાઈ આવે છે. બાબતે આ અમે ગઈકાલે વોટ્સઅપ વોટ્સઅપ મારફતે કાઉન્સિલની મિટિંગ બોલાવેલી. એ મિટિંગની અંદર સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આમની સામે કાયદેસરના આપણે પગલાં લેવા જોઈએ કાયદા ક્લિનિક સામે, જેથી અમોએ અમારા સેક્રેટરી શ્રી નિલેશભાઈ જે પટેલને એઝ અ ફરિયાદી તરીકે એમની એપોઇન્ટમેન્ટ કરી છે. તેમજ અમારે જે કંઈ પણ આ કાયદેસરની કાર્યવાહીની અંદર લોયર તરીકે કલ્પેશભાઈ દેસાઈ, કેતનભાઈ રેશમવાલા, મુખ્તિયારભાઈ શેખ અને તેઓની નિમણૂક કરેલી છે, મનીષભાઈ દેસાઈની નિમણૂક કરેલ છે ને તેઓના તેઓનું ગાઈડલાઇન્સ મુજબ અમે એક ફરિયાદ તૈયાર કરી છે. એ ફરિયાદ આજરોજ હું, કલ્પેશભાઈ દેસાઈ, કેતનભાઈ અને નિલેશભાઈ પટેલ પોલીસ કમિશનરશ્રીને આપવા ગયેલા અને પોલીસ કમિશનરશ્રીને તમામે તમામ બાબતથી વાકેફ કર્યા હતા. પોલીસ કમિશનરશ્રીએ અમને સધિયારો આપ્યો છે કે આમાં ઘટતું જે કંઈ પણ થતું હશે તે કાયદેસર રીતે અમે કરીશું અને જેટલી મદદ થાય એટલી કરશે.
મિત્રો, હમણાં બ્રિજેશભાઈ કહી રહ્યા હતા કે એડવોકેટ ન હોય અને સ્વાભાવિક છે કે જે જેની વ્યક્તિની લાઈન હોય તેને જ ખબર હોય, એટલે કે એડવોકેટ ન હોય તે પોતે જે આ એડવોકેટને લગતા કે પછી આ જે ક્લિનિક જે શરૂ કરી રહ્યા છે એ બાબતનું જ્ઞાન ન હોય તે સ્વાભાવિક છે. આવો આપણે મળીએ નિલેશભાઈને. જે નમસ્કાર નિલેશભાઈ, આપનું શું કહેવું છે?
હિતેશભાઈ, આ જે કાયદા ક્લિનિક ખોલવામાં આવી છે તદ્દન ગેરબંધારણીય અને ગેરકાયદેસર ખોલવામાં આવી છે અને જાહેર જનતાને છેતરી એ લોકો પાસે નાણાકીય લાભ મેળવવાના બદ આશય ધરાવતા હોય એવું લાગી રહ્યું છે. અને આ ધ્યાન આ બધી બાબતો ચૈતન્યભાઈ પરમહંસ જે અમારા વકીલ મંડળના સભ્ય છે એણે ધ્યાન પર લાવી છે અમારાને. એ બાબતે અમે ગંભીરતા લઈ ગંભીરતાથી લઈ આ પ્રશ્નનો ગંભીરતાથી લઈ તેની સામે ફરિયાદ કરવા માટેનું નક્કી કરેલ હતું.
એને કોઈનો ડર નથી એવું લાગી રહ્યું, આની પાછળ કોણ હોઈ શકે છે?
એ હવે ડર નથી, એ તો હવે એ કોની પાછળ એનો સાથ હોય એ તો હા, રાજકીય પક્ષ રાજકીય પક્ષનું નામ હા હા હોઈ શકે, રાજકીય પક્ષનું
તમે આની અંદર જે ત્રણ વ્યક્તિના નામ, એક રાજકીય પક્ષનું પણ જે નામ લખ્યું, શું આનું પાછળ ટેકો એવું લાગે? હા, કોણ એ, કઈ શું નામ છે એમ?
ગોપાલભાઈ ઇટાલિયા, હા, આમ આદમી પાર્ટી છે, એના એના એ શાસક છે, એટલે પોલિટિકલી પણ આ બેકગ્રાઉન્ડ ધરાવતા હોય એવું લાગી રહ્યું છે.
અચ્છા, હા,
જેથી કાર્ય કડકમાં કડક કાર્યવાહી એમની સામે કરવી પડે. તેના માટે આજ આજરોજ અમારા વકીલ મંડળના પ્રમુખ શ્રી senior advocate Shri Kalpeshbhai Desai, secretary Shri Nileshbhai Patel, Ketanbhai Reshamwala, police commissioner સાહેબશ્રીને રૂબરૂ મુલાકાત લીધી છે અને ફરિયાદ પણ આપી છે અને જે ફરિયાદ અંગે ઘટતું કરવા માટેનું સધિયારો પણ આપ્યો છે પોલીસ કમિશનર સાહેબશ્રીએ.
જે આપનું શું કહેવું છે? આપણે જે આ શરૂઆત આખા કરી છે એટલા બાબતે.
જી, કાયદા ક્લિનિક જે ગેરકાયદેસર મારા ધ્યાન પર આવતા સુરત જિલ્લા વકીલ મંડળના અને બીસીજીમાં મેં ફરિયાદ કરી હતી અને સુરત જિલ્લા વકીલના પ્રમુખ બ્રિજેશભાઈ પટેલના સંપર્કમાં હું રહેતો હતો અને બ્રિજેશભાઈ પટેલે મને વિશ્વાસ જતાવેલો કે તાત્કાલિક આમાં જો ખોટું જણાશે તો પગલાં લેવામાં આવશે. અને આજે પોલીસ ફરિયાદ કાયદા ક્લિનિકના જે કરતા હર્તાઓ છે તેઓ વિરુદ્ધ કરવામાં આવી છે. તો સુરત જિલ્લા વકીલ મંડળનો જે નિર્ણય છે એને હું આવકારું છું.
હવે લાગે છે કે જરૂરથી કાયદા ક્લિનિક બંધ થશે, કારણ કે આનો વિવાદ ફક્ત સુરત નહીં પરંતુ સમગ્ર રાજ્યભરના વકીલ આલમની થવા પામ્યો છે અને ચારો તરફ વકીલોની અંદર મોટા ગજાના ખાસ કરીને વકીલોમાં રોષ વ્યાપી ગયો છે. એ લોકો મનોમન વિચારી રહ્યા છે કે શું અમને કાયદાનું જ્ઞાન નથી કે આવી રીતે હવે જે એડવોકેટ નથી, વકીલો નથી, તે લોકો કાયદા ક્લિનિક શરૂ કરી રહ્યા છે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.